Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
અમદાવાદના રાણીપ ગામમાં રામજી મંદિર સામે હરિદ્વાર સોસાયટી ખાતે ત્રીસ જાન્યુઆરીથી એક ફેબ્રુઆરી સુધી ત્રિદિવસીય સહસ્ત્ર ચંડી મહાયજ્ઞ ભક્તિભાવપૂર્ણ રીતે યોજાયો. મહાયજ્ઞમાં આચાર્ય વેદાંત રત્નમ ડોક્ટર શાસ્ત્રી લાલાભાઈ વ્યાસની આગેવાનીમાં એકસો પચીસ કર્મકાંડી ભૂદેવો દ્વારા ચંડીપાઠ પૂર્ણ થયો. મહંત બળદેવગીરીજી, દિલીપદાસજી, દુર્ગાદાસજી, લલિત કિશોર મહારાજ સહિત અનેક સંતોએ હાજરી આપી આશીર્વચન આપ્યા. મહાયજ્ઞ માટે ભવ્ય ડેકોરેશન સાથે રોજ વિશેષ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. પ્રથમ દિવસે આનંદના ગરબા અને બીજા દિવસે કલાકાર મયુર દવેના મનોહર ડાયરાએ ભક્તોને ઝૂમી ઉઠાવ્યા. વિવિધ દેવી દેવતાઓના ગાનથી સમગ્ર રાણીપ વિસ્તારમાં ભક્તિમય માહોલ છવાઈ ગયો. શાંતિધન ગૌશાળાના ગો પ્રોડક્ટનું પ્રદર્શન વિશેષ આકર્ષણ રહ્યું. તમામ શ્રદ્ધાળુઓ માટે સ્વાદિષ્ટ સાત્વિક પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી. પૂર્ણાહુતિ પ્રસંગે શ્રીફળ હોમ સાથે યજ્ઞ વિધિવત પૂર્ણ કરાયું. આયોજનમાં રાજેન્દ્રભાઈ, નવીનભાઈ, ભરતભાઈ, ભદ્રેશભાઈ, મણિલાલ પટેલ તથા સમગ્ર મધુર પરિવારનું વિશેષ યોગદાન રહ્યું હતું. રિપોર્ટર જ્યોતિ પટેલ, અમદાવાદ.